આપ આપણે બધા જાણીએ છીએ કે બે હજાર પચીસ માં ભગવાન બિરસાંડાની દોઢસો મી જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે દેશમાં એ રીતે જ ગુજરાત રાજ્યમાં અને આપણી સ્ટેટમાં પણ ઉજવવામાં આવી રહી છે આ નિમિત્તે એક રથ ભગવાન બિરસા મુંડાની સ્મૃતિમાં આ રથ જે છે અંબાજીથી ચાલીને અને વલસાડ સુધી પહોંચશે અને એમાં અરવલ્લી જિલ્લાથી પણ એ પસાર થવાના છે ભિલોડા અને મેઘરજ અને માલપુર તાલુકાથી તો આઠ અને નો તારીખ એમાં આઠ તારીખને આ રથ પહોંચશે ભિલોડા અને પછી ત્યાં એમના સ્વાગત એક સ્ટેજ કાર્યક્રમ રહેશે અને શામલાજી ખાતે રાત્રિ સભાનું આયોજન રહેશે પછી બીજા દિવસે નવ તારીખ રવિવારના દિવસે પહોંચશે મેઘરજ અને પછી માલપુરમાં એમનું આપણે જિલ્લાથી વિદાય થશે આ બે દિવસમાં સેવા સેતુના આયોજન કરવામાં આવશે જેમાં સરકારની વિવિધ યોજનાઓના લાભ લાભાર્થીઓ સુધી પહોંચે એવા કેમ્પ ગોઠવવામાં આવશે હેલ્થ ચેકઅપ રહેશે એવી ઘણી બધી ગતિવિધિઓ રમતવીરોના સન્માન રહેશે એ બધા વિભાગો તરફથી પ્રવૃત્તિઓ ત્યાં કરવામાં આવશે એમાં મોટી સંખ્યામાં લોકો જોડાય અને આ ઉજવણીમાં ભાગ લે એવી મારી આ બધા આ આ એરિયાઝમાં જે લોકો છે એનાથી અપીલ છે કે આપ લોકો એમાં શાંતિ આપ બધાને જે રીતે વિદિત છે કે હવે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એ ચૂંટણી પંચ દ્વારા હાથ ધરવામાં આવી રહ્યું છે આ એક મતદાર યાદીની શુદ્ધિકરણની કામગીરી છે જે અત્યારે બાર રાજ્યમાં ડિક્લેર થઈ છે અને જેમાં ગુજરાત પણ એક છે એમાં વિવિધ અમારા અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો એક હજાર સુડતાલીસ બીએલઓઝ મારફત અને એકસો ત્રેવીસ બી સુપરવાઇઝર્સ મારફત ફિલ્ડ પર આ કામગીરી યોજવામાં આવી રહી છે એમને તાલીમ આપવામાં આવી છે અને આ જે છે એમાં એક ટાઈમલાઇન છે જેમાં ચાર ચાર અગિયારથી ચાર બાર સુધી બીએલઓઝ મારફત એમના એક એન્યુમિરેશન ફોર્મ જે ગણતરી ફોર્મ છે આ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે દરેક જગ્યા અને આમાં હું સ્પષ્ટ કરી દઉં કે કોઈ પણ વોટરને આ ફેઝ દરમિયાન કોઈ ડોક્યુમેન્ટ્સ આપવાના નથી એમનાથી અમે કોઈ ડોક્યુમેન્ટ્સ કલેક્ટ નથી કરી રહ્યા એક એન્યુમિરેશન ફોર્મ છે જેમાં અમુક પહેલેથી પ્રિન્ટેડ ઇન્ફોર્મેશન છે વોટરની અને એના સિવાય જે એમને ભરવાની છે માહિતી એ ભરીને એક એકનોલેજમેન્ટ રિસિપ્ટને એમને બીએલઓ આપશે અને એ પરત એ ફોર્મ કરી કરશે પછી એક વાંધા સૂચનનું ઓબ ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શન્સનું સમયગાળા છે જે નવ ડિસેમ્બરથી લઈને આઠ જનવરી સુધી છે જેમાં એ આપી શકે છે એમના કોઈ વાંધા સૂચન હોય અને જેમના ફોર્મ્સ પરત નહીં મળશે એ મતદાર યોજની મતદાર નોંધણી અધિકારી એમની સુનાવણી રાખશે એમને નોટિસ ઇસ્યુ કરશે તો આ કામગીરીમાં અમારા બીએલઓ જે છે એ ફિલ્ડ પર કામગીરી કરશે કોઈ ખોટા નામ મતદાર યાદીમાં રહી નહીં જાય અને સાચા નામ જે છે એ આવાથી રહી નહીં જાય અને ખોટા નામ જે છે એમાં આવી નહીં જાય એ શુદ્ધિકરણની આ એક્સરસાઇઝનું નામ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એ બાબતમાં કોઈ ગેરસમજ વોટર્સના વચ્ચે નહીં થાય કે એમનું નામ જે છે એમાંથી ડિલીટ થઈ જશે એવું કશું થવાનું નથી એક આખું પ્રોસેસ છે જેમાં એમને તક આપવામાં આવશે એમનું નામ નહીં મળશે તો એક બાર જાતના પુરાવાઓની યાદી છે જે એ પ્રેઝન્ટ કરી શકે છે મતદા નોંધણી અધિકારીના સામે એમની સુનાવણી રહેશે અને એમને પૂરતી તક આપવામાં આવશે આ કામગીરીમાં બધા વોટર્સ અમારા બીએલઓઝના સહકાર આપે આ ફોર્મ કલેક્ટ આ ફોર્મ એમનેથી લઈને અને સમયસરે ભરીને પરત આપી દેશે એ બધા મારી વોટર્સને અપીલ છે